નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે કચ્છના અબડાસાથી. અબડાસા તાલુકાના રામપર ગ્રામ પંચાયતમાં સમાવેશ ગામો રામપર, લૈયારી, ત્રંબો, હરીપર સરપંચની ચૂંટણીના ઉમેદવાર બે લોકોએ ફોર્મ ભર્યું છે, જેમાં સરપંચની સીટ લેડીઝની છે, જેમાં સામસામે બે ફોર્મ ભરાયા છે, જેમાં લક્ષ્મીબેન હારૂન કોલી તેમની સામે વિજુભાઈ સાગર રબારીએ ફોર્મ ભર્યું છે, જેમાં સભ્યોના કુલ વોર્ડ આઠ છે, તેમાં વોર્ડ નંબર છમાં ચૂંટણી થશે. હરિપરના નોજુબેન રાજારામ તેમની સામે તગુબેન રામજી ભટ્ટે ફોર્મ ભર્યું છે. તેમજ વોર્ડ નંબર સાતમાં મીના મીનાબા કરણસિંહ જાડેજા તેમજ તેમની સામે ગીતાબા જયુભા જાડેજાએ ફોર્મ ભર્યું છે. સરપંચના ઉમેદવાર લક્ષ્મીબેન કોલીના પતિ હારૂનભાઈ અગાઉ રામપર જૂથ ગ્રામ પંચાયતના સરપંચ રહી ચૂક્યા છે. બીજી તરફ લૈયારી ગામના રહેવાસી સાગરભાઈ રબારીના ધર્મપત્ની વિજુબેન રબારીએ સરપંચ પદનું ફોર્મ ભર્યું છે. સાગરભાઈ રબારી દરેક સમાજના સાથે સંકળાયેલા માણસ છે. છેલ્લા પચાસ વર્ષથી રબારી સમાજમાં કોઈ પણ સરપંચ ન બનતા હાલ સાગરભાઈ રબારીના ધર્મપત્નીએ ફોર્મ ભર્યું. દરેક ગામમાં ખૂટતી કડીઓ પૂરી કરશે તેવી ખાતરી આપી હતી. બ્યુરો રિપોર્ટ રમેશ ભાનુશાલી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, કચ્છ.
હલો, મુંહિંજો નાલો મમુ ખેંગાર, ગામ લૈયારી जा। असांजी गिनाती जी बाई असां उभियारी आहे अने मिणी साथ सहकार असांखे ॾिनो आहे। प्रजा असांजी मड़े चई गामे जी, असांखे चई गामे जी रामपर, त्रिमो, हरीपर, लैयारी मिणी असांखे बहु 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 असांखे आभार ॾिनो आहे अने असांखे चूंटियो आहियूं अने चूंटींदासूं जंगी बहुमती से, जंगू बहुमती से असां चूंटींदासूं।
અहिड़ो असांखे विश्वास आहे।
વિકાસ જા કામ
अहिड़ो असां विकास जा कमु कईंदासूं। चूंटे पाछड़ ही छोकिरी बहु कमु करे ऐं ही छोकिरो असांजो आहे, असांजी गिनाती जो इहे कमु करे वारो बहु भणियलो होशियार, मिणी ॻाल्हि होशियार आहे अने विकास जा कमु जेको जेको न आहे कया ई कईंदासूं।
फोटो आवे एक कीधा त फोटो આવી गयो। ठाहो त फोटो આવે एक त फोटो આવી।
असां मालधारी माण्हू आहे, पासठि वर में कॾहिं असांजो वारो न आयो चूंटणी में अने हींअर असांजी प्रजा असांखे साथ ॾिने अने उभियारे जंगी बहुमती से असां चूंटाईंदासूं अने विकास जा कमु चूंटा पाछड़ पासी करींदासूं, अहिड़ो असांखे ख़ातरी आहे अने अने असीं ख़ातरी से चूंटाईंदासूं, ख़ातरी से असांखे मत ॾींदासूं।
નાથા મમુ, અમારા વોર્ડ નંબર આઠ ઉપર અમારા વિજુભાઈ સાંગણ રબારી ઊભા છે સરપંચમાં, તો સાથ સહકાર બરાબર આપજો. અને અમે જ્યારથી અમારા ગામમાં બધા રોડ, રસ્તા, ગટર લાઈન બધું બરાબર કરી આપશું એવો અમને સાહસ છે.
પાણી
પાણી વધારે પૂરતું તો અમને પાણીનું છે. પચાસથી સાઠ વર્ષ થઈ ગયા, અમારે કને હજી સુધી પાણી નથી આવ્યું, ક્યાંય વારો જ નથી.
વારો નહીં મળે પંચાયત.
અમને સાઠ વર્ષ થયા, અમારો કોઈ સરપંચ નથી બન્યો રબારી સમાજનો. એ અમારા ઉપર અમારા ઋણ ચૂકવવા માટે આ ત્રંબો, હરિપર અને લૈયારી અને રામપર અબડા એટલું મહેરબાની કરીને અમને એવું કરાવજો અને અમને વિશ્વાસ છે કે આ બધા અમને મત આપશે, ચૂંટશે.
ને ચૂંટશે વિકાસના કામ કરશે.
આ જરૂર અમને વિશ્વાસ છે. વિકાસના કામ કરશે. અમને એકવાર ચૂંટી દો એટલે અમને વિકાસ, અમે અમારું કામ સંપૂર્ણ કરશું, એ અમારી જવાબદારીથી અમે ખાતરીપૂર્વક કહીએ છીએ.
ચાર ગામના સરપંચ છે અમારે બધાને. બીજુબેન મારું નામ છે. બધાનો સપોર્ટ છે અને પાણીની બધાની વ્યવસ્થા કરાવી દઈશું એવી અમારી આશા છે. અમારા ગામમાં પાણીની બહુ તકલીફ છે, બધી બહેનોનો સપોર્ટ છે અને બધાને આશા છે કે તમે ઊભો તો અમારા બધાને સપોર્ટ છે.
રોડ, રસ્તા, દવાખાનું, મેડિકલ હોય, પાણીની સમસ્યા,
રોડ, રસ્તા બધા, દવાખાનું, મેડિકલ, પાણીની સમસ્યા બધી
એ બધું તમે ચૂંટાવો પછી આ કરી આપશો.
બધું કરી આપશું.
ચાર ગામના માણસો, ચાર ગામના માણસો જે પબ્લિક છે તમને ચૂંટશે એવી તમને આશા છે ને?
એમ પાણી
એવી અમને આશા છે.
પહેલાં રોડ રસ્તા બનાવશો ને મહિલાઓ માટે કોઈ સુવિધા હશે સરકારી
રોડ રસ્તા મહિલા માટે સુવિધા સરકારી એ બધું કરાવી આપશું.
એ તમે કરાવી આપશો. તમારી આશા છે ને તમે જીતી આવશો?
આશા છે, જીતી જ આવશે. બધાનો સપોર્ટ છે, ચાર ગામ ભેગા છે, બધા
સપોર્ટ છે ને?